તો AMCમાં સૌથી ચર્ચાસ્પદ બનેલ બ્રિજ છે હાટકેશ્વર બ્રિજ. છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં છે હાટકેશ્વર બ્રિજ. બંધ પડેલા હાટકેશ્વર બ્રિજને તોડી નવો બનાવવાની માંગ ઉઠી છે. બ્રિજ માટેની કામગીરી હજુ શરૂ ન કરાતા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વિપક્ષ દ્વારા બેનર સાથે રાખી અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર દ્વારા ઝડપી નિકાલની માંગ કરવામાં આવી છે. મોરબી જેવી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ, તેવું જ્યોર્જ ડાયસે કહ્યું છે. રોજ બ્રિજ નીચે 700થી 800 લોકો પસાર થતા હોય છે. જ્યોર્જ ડાયસ પોલીસ વિરોધ કરતા લોકોની પોલીસે અટકાયત કરી છે. તો કહી શકાય કે સુરતમાં જે વિરોધ કર્યા વિપક્ષના લોકો, તેનો અટકાયત કરવામાં આવી છે. બ્રિજને લઈને તેઓ વિરોધ કરી રહ્યા હતા.
તોડવા અને બનાવવામાં સદંતર મ્યુનિસિપલ કોર્પોરેશન નિષ્ફળ ગઈ છે. પહેલાં એ લોકો એવું કહ્યું કે રિપેરિંગ કરીશું અને એના ત્રણ ત્રણ વખત ટેન્ડર પાર પાડ્યા. ત્યારે અમે કહ્યું કે આ ટેન્ડર કોઈ બી કાળે આ બ્રિજ ચાલે તેમ નથી, કેમ કે એફએસએલના રિપોર્ટ અને બીજા જે રિપોર્ટ આપણે પિલ્લરોના કોરિંગ કરીને કાઢ્યા હતા, એ કોરિંગના રિપોર્ટ બી નેગેટિવ છે અને કોઈ કાળે આ બ્રિજ ચાલે તેમ નથી. એટલે અમે માગણી કરી હતી કે જમીન દોસ્ત કરીને નવેસરથી બનાવવામાં આવે. હવે નવેસરથી બનાવવા માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. બે બે ત્રણ ત્રણ વખત ટેન્ડર બહાર પડ્યા પણ કોઈએ ભર્યું નથી. તો અમે સીએમ કાર્યાલયમાં બી જઈને મળી આવ્યા, રજૂઆત કરી સીએમ સાહેબને કે ભાઈ, તમે તમારી પાસે આટલા બધા કોન્ટ્રાક્ટરો છે, આટલું બધું મોટું તંત્ર છે, આ બ્રિજ એવો છે કે ક્યારે પડશે અને કેટલી મોટી હોનારત, મોરબી કરતાં પણ મોટી હોનારત સર્જાય તેવો આ બ્રિજ છે. અને તમે જોઈ શકો છો કે નીચેની અંદર 500થી 700 માણસો હોય છે. જો બ્રિજ પડે અને લોકો મરે પછી તમે નીકળો, એના કરતાં તકેદારી રૂપે તાત્કાલિક અસરથી બ્રિજને જમીન દોસ્ત કરો અને નવેસરથી જે બ્રિજ બને એ મજબૂત બ્રિજ બને, એમાં કોઈ પાર્ટી ફંડો ના હોય, કોઈ બિલ મંજૂરી માટેના ફંડો ના હોય, ભ્રષ્ટાચાર વગરનું જો બ્રિજ બનશે તો મજબૂત બ્રિજ બનશે. અને અમે કહીએ છીએ કે 11 બ્રિજ છે એ એકય એસવી લોડિંગ એટલે ભારે વાહનોના નથી, એટલે આ બ્રિજ એક્સપ્રેસ હાઈવે અને હાઈવેને જોડતો બ્રિજ છે, એટલે એને એસવી લોડિંગ મુજબનું બનાવવામાં આવે તેવી માગણી છે. મજબૂત બ્રિજ બને અને તાત્કાલિક અસરથી બને તે માગણી સાથે અમે લોકો આવ્યા. આ બ્રિજ તોડવા અને બનાવવા.